vadodara મહાનગરપાલિકાની આજે સ્થાયી સમિતિની બેઠક મળી, જેમાં 14 પ્રપોઝલ મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા. 14 પ્રપોઝલોમાંથી કેટલાક પ્રપોઝલને મંજૂર કરવામાં આવ્યા ત્યારે કેટલાકને નામંજૂર કરવામાં આવ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સ્થાયી સમિતિની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. સ્થાયી સમિતિમાં વિવિધ 14 પ્રપોઝલ મંજૂરી માટે રજૂ કરવામાં આવ્યા, જેમાં એફોર્ડેબલ હાઉસિંગ TP 2 Sayajipura ખાતે આવેલા 434 જેટલા આવાસોમાં કુલ 12 ટાવર આવેલા છે, જેમાં 10 ટાવરની લિફ્ટ લગાડ્યા પછી આ લિફ્ટમાં મેન્ટેનન્સ માટે વિવિધ કંપનીઓ પાસેથી કોન્વેટેશન મંગાવવામાં આવ્યા હતા, જેમાં 17,96,373ની કિંમત સાથે ડીઆર પટેલ ઇન્ફ્રા vadodara ના ભાવાને મંજૂર કરવામાં આવ્યું છે. પાલિકાની વિવિધ કચેરીઓ, વિભાગો અને ખાતાઓમાં additional assistant engineer civil, mechanical, electronic વિભાગમાં ડેટા એન્ટ્રી ઓપરેટર સાથે ફિલ્ડ સુપરવાઇઝરની સેવાઓ માટે આઉટસોર્સ એજન્સી મારફતે જાહેરાત પાડીને કર્મચારીઓની નિમણૂક કરવાની બાબતે આ કામને નામંજૂર કરીને 11 માસના કરાર આધારિત નિમણૂક કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પાલિકાની સિટી એન્જિનિયરની કચેરીની અંદર જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આંતરમાળખાકીય સુવિધાના કામોને સમાવેશ મંજૂરી માંગવામાં આવી હતી. આ તમામ કામોને મંજૂર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ વહીવટી વોર્ડ નંબર 10માં આવેલા ભાયલી ડીમાર્ટથી તળાવ સુધીના ટીપી રોડનો નવી વરસાદી ગટર પાઇપલાઇનના કામને નામંજૂર કરવામાં આવ્યું છે. તેમાં 5 ગાર્ડન શાખાના ભાયલી ટીપી અને બિલ ટીપી 1માં પાર્ટી પ્લોટ ગાર્ડન બનાવવાની કામને રજૂઆત કરવામાં આવી છે. આ કામને પણ સ્થાયી સમિતિના નામંજૂર કરવામાં આવ્યું છે. ઉપરાંત પશ્ચિમ ઝોન વિસ્તારની અંદર નવીન પાર્ટી પ્લોટ બનાવવાના કામને નામંજૂર કરી સંસ્થા પાસેથી સીએસઆર ફંડ હેઠળ કામગીરી કરાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. ઉત્તર ઝોનમાં પણ નવા ગાર્ડન, નવી પાર્ટી પ્લોટ બનાવવાનું જે કામ હતું તે પણ સીએસઆર હેઠળ કામગીરી કરાવવાની મંજૂરી મળેલ છે. આ ઉપરાંત હોર્ટિકલ્ચર લેન્ડસ્કેપ વર્ક જે ટીપી 22માં કરાવવામાં થતું હતું તે કામને નામંજૂર કરવામાં આવ્યું છે. ઇલેક્ટ્રોનિક મિકેનિકલ સુરજ વર્કર્સ શાખામાં એપીએસ તથા ટેમ્પરરી પંપ સેટ માટે ચેન હોય બ્લોક અને ઇલેક્ટ્રિકલ સ્ટાર્ટર ખરીદવાના કામો અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ તમામ કામોને સ્થાયી સમિતિએ મુલતવી રાખેલ છે.
આજની સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ 14 પ્રપોઝલ મંજૂરી અર્થે રજૂ કરવામાં આવી હતી. એમાં એફોર્ડેબલ હાઉસિંગ સયાજીપુરા TP 2માં એફપી 53 2માં 434 જેટલા આવાસો બનાવ્યા છે. ટોટલ 12 ટાવર છે. એમાંથી 10 ટાવરની લિફ્ટ લગાડ્યા પછી પહેલાં એમયુએમને કામ કર્યું, ત્યાર પછીનું કામ ડીઆર પટેલે કર્યું, પરંતુ એ લિફ્ટના ઓએનએમ થતા નથી. આથી ઓએનએમના કામને મંજૂર કરવામાં આવ્યું છે. 17,96,373 રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે. બીજી જે નવીન 5 લિફ્ટ લગાડવાની છે કામને નામંજૂર કરવામાં આવ્યું છે. એટલે આ દરખાસ્તમાં 2 પોર્શન હતા, 5 નવીન લિફ્ટ લેવાનું અને 10 લિફ્ટનું ઓએનએમ, તો ઓએનએમના કામને મંજૂરી આપવામાં આવી છે.
સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેમાં 174 જેટલા additional assistant engineer, field supervisor, data entry operator લેવાના કામ આઉટસોર્સિંગ એજન્સી મારફતે લેવાનું હતું, એ કામને નામંજૂર કરવામાં આવ્યું છે અને સ્થાયી સમિતિએ સુઝાવ કર્યો છે કે કોર્પોરેશન જરૂર પ્રમાણે એન્જિનિયરો, ડેટા એન્ટ્રી ઓપરેટર અને ફિલ્ડ સુપરવાઇઝરની 11 મહિનાના કરાર આધારિત નિમણૂક કરશે. સિટી એન્જિનિયરની કચેરી દ્વારા જે સ્વર્ણિમ જયંતિના કામો લગભગ 2749 કરોડના કામોનું લિસ્ટ રજૂ કરવામાં આવ્યું હતું. કામોમાં ફેરફાર સાથે કમિશનરશ્રીને સત્તા આપવામાં આવી છે અને આ કામને સામાન્ય સભામાં રજૂ કરવામાં આવશે. પશ્ચિમ ઝોનમાં વરસાદી ગટરનું કામ હતું કે જે ભાયલી ડીમાર્ટથી ભાયલી તળાવ સુધી ટીપી રોડના કિનારે વરસાદી ગટર નાખવાના તે કામને નામંજૂર કરવામાં આવ્યું છે અને શોર્ટ રિટેન્ડર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પાર્ક્સ એન્ડ ગાર્ડનમાં ભાયલી અને બિલ વિસ્તારમાં પાર્ટી પ્લોટ અને ગાર્ડન બનાવવાના કામને નામંજૂર કરવામાં આવ્યું છે. પશ્ચિમ ઝોનમાં નવીન 10 ગાર્ડનો ડેવલપ કરવાના કામને નામંજૂર કરી અને આ 10 ગાર્ડનના કામો સામાજિક સંસ્થા, શૈક્ષણિક સંસ્થા, ધાર્મિક સંસ્થા કે કોઈ એનજીઓ અથવા કોઈ કંપનીના સીએસઆર એક્ટિવિટીથી એ કરાવવાનું ઠરાવવામાં આવ્યું છે, જેથી કરીને ગાર્ડન પણ ડેવલપ થાય અને કોર્પોરેશન પર ભારણ ના આપે. ઉત્તર ઝોનમાં નવા યાર્ડ વિસ્તારમાં નવીન પાર્ટી પ્લોટ બનાવવાનું કામ, જેનું સિવિલનું કામ ઇજારામાંથી પૂર્ણ કરવામાં આવ્યું છે. હવે લેન્ડસ્કેપિંગ અને પ્લાન્ટેશનનું કામ એ પણ સીએસઆર એક્ટિવિટી અથવા કોઈ એનજીઓ અથવા કોઈ ધાર્મિક સામાજિક સંસ્થા દ્વારા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. સુએજ ડીવર્સ દ્વારા જે ટેમ્પરરી પંપસેટ અને એપીએસ માટે ચેઇન હોઇસ્ટ, ચેઇન પુલી અને ઇલેક્ટ્રિકલ સ્ટાર્ટર ખરીદવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. વધુ અભ્યાસ અર્થે 4 ઝોનના અલગ અલગ સભ્યોની ટીમ બનાવી અને દરેક એપીએસ, એમપીએસ અને ટેમ્પરરી પંપસેટ ક્યાં લાગ્યા છે એની મુલાકાત લઈ અને સ્થળ સ્થિતિ જોઈ અને બે સ્ટેન્ડિંગ પછી આ કામને ચડાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ ટ્રેક્ટર વાહન ખરીદવાના કામને નામંજૂર કરવામાં આવ્યું છે, કારણ કે ટ્રેક્ટર જે એસીડી ડીઆઈ કંપનીના ટ્રેક્ટર છે એના બદલે અન્ય વૈકલ્પિક કંપનીઓ જેવી કે મેસી, સ્વરાજ, મહિન્દ્રા, ફોર્ડ આ કંપનીઓના ભાવ પણ મંગાવવાનું અને કમ્પેરિઝન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. 15 નંગ 3 વ્હીલર માઉન્ટેડ ડિસિલ્ટિંગ મશીન ખરીદવાના કામને મંજૂર કરવામાં આવ્યું છે. આ કામ 1,13,62,500ના ભાવે કરવામાં આવશે.
સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા જે એરિયલ બંચ કેબલ લગાડવાના કામ છે એને 12.5% વધુના ભાવ 25 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે, 2 કરોડ 25 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂ શાખામાં જે કન્સ્ટ્રક્શનનો ઇજારો છે 75 લાખની મર્યાદામાં, એમાં ફેરફાર સાથે મંજૂર કર્યો છે કે પ્રારંભિક 20 લાખની મર્યાદામાં કામ કરવાનું રહેશે, ત્યારબાદ દર વખતે 20 લાખના નવીન એક્સટેન્શન માટે થયેલા કામ અને કરનાર જે કરવાના કામ છે એનું લિસ્ટ સ્થાયી સમિતિમાં રજૂ કરી અને આગળની મંજૂરી લેવાની રહેશે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા દાંડિયા બજાર ખાતે જે નવીન ફાયર સ્ટેશન બનાવવામાં આવ્યું છે એ કામને ના મંજૂર કરવામાં આવ્યું છે. કારણ એવું છે કે બદામડી બાગમાં ઓલરેડી ફાયર સ્ટેશન છે અને આ બંને ફાયર સ્ટેશન ખૂબ નજીક નજીક બની રહ્યા છે, તો આગામી સમયમાં કન્સ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટ દ્વારા તમામ ફાયર સ્ટેશનની પ્રોટોટાઇપ ડિઝાઇન બને અને તમામ એરિયામાં જે કોઈ ફાયર સ્ટેશન બનાવવાના છે એ એક સરખા જ ફાયર સ્ટેશન બને એ પ્રમાણેનું સૂચન કરવામાં.